સુરત એસઓજી ટીમે મુંબઈમાંથી નાસતો ફરતો નાર્કોટિક્સ આરોપી ઝડપ્યો. સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ સંબંધિત ગુનાઓ સંપૂર્ણપણે તાબેમાં લેવા એસઓજીની ટીમે અલગ અલગ ટીમો બનાવી પ્રયાસ શરૂ કર્યો હતો. આ દરમિયાન જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નાર્કોટિક્સ કેસમાં નાસતો ફરતો આરોપી મુંબઈમાં હોવાની માહિતી મળી હતી. ટીમે મુંબઈના એમએ રોડ, મદન રોડ ખાતે આરોપી નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદ, ઉંમર વર્ષ એકસઠ, ફ્લેટ નંબર એ વન, નગરી બિલ્ડિંગ, ત્રીજો માળને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ સ્વીકાર્યું કે છ બે બે હજાર પચીસના રોજ સુરત એસઓજી દ્વારા પકડાયેલા ભરતભાઈ ભગવાનભાઈ પટેલ પાસેથી ઝડપાયેલા પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસો રૂપિયાના સાતસો સિત્તેર ગ્રામ મેથામ્ફેટામાઇન ડ્રગ્સનો જથ્થો તેણે જ આપ્યો હતો. આ કાર્યવાહી શહેરમાં નાર્કોટિક્સના નાસતા ફરતા ગુનાહિત નાયકો સામે કામગીરીમાં મહત્વપૂર્ણ સિદ્ધાંત ધરાવે છે. સુરત એસઓજીના અધિકારીઓએ જણાવ્યું કે આ પ્રકારની કામગીરી આગામી સમયમાં પણ સતત ચાલુ રહેશે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.